નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, હું જે એક બે વાક્યો અત્યારે બોલ્યો અને અત્યારે જે બોલી રહ્યો છું, આપ લગભગ બધા જ લોકો એ વાક્યો અથવા તો મારી ભાષા તમે સમજી રહ્યા છો. શું કામે કે હું માતૃભાષામાં બોલું છું, અત્યારે હું ગુજરાતીમાં બોલું છું અને આપણે ગુજરાતી હોઈએ એટલે સ્વાભાવિક છે કે ગુજરાતી આપણે સમજી શકીએ. પણ હું માનો કે બે લીટી એવી બોલું, જેમ કે અંગમ ગલિતમ પલિતમ મુંડમ દશનઃ વિહીનઃ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ તદપી ન મુંચતી આશા પિંડમ. આમાં મોટાભાગના નહીં સમજ્યા હોય. શું કામે કે હું આ માતૃભાષામાં નથી બોલ્યો, આ હું સંસ્કૃતનો એક શ્લોક બોલ્યો છું. એટલે જે લોકો સંસ્કૃત જાણે છે એ લોકો સમજ્યા હશે આનો અર્થ, પણ મોટાભાગના જે સંસ્કૃત નથી જાણતા એ નહીં સમજ્યા હોય. એનો અર્થ એવો થાય કે મૂળભૂત જે આપણી માતૃભાષા છે ને એમાં જે વ્યવહાર કરીએ ને તો એક મોટો જનસમૂહ આપણા રાજ્યમાં, આપણે જે પ્રાંતમાં રહેતા હોય એ પ્રાંતનો જનસમૂહ અથવા એ માતૃભાષા જેની છે એ લોકો બધા સમજી જાય છે. તો મૂળ વાત આજે એ કરવાની છે. આજે છે એકવીસમી ફેબ્રુઆરી, એટલે કે વિશ્વ માતૃભાષા દિવસ. આખું વિશ્વ આજે માતૃભાષા દિવસ ઉજવે છે. તમારી જે પણ માતૃભાષા છે એના પ્રત્યેનું ઋણ સ્વીકાર કરવાનો દિવસ છે. એવું નથી કે માતૃભાષા વિસરાઈ રહી છે અથવા તો માતૃભાષા હવે નામશેષ થઈ રહી છે એટલે એને એનું પુનરુત્થાન કરવા માટેનો પ્રયાસ, એવું એ તો ઠીક છે એક બાજુ, પણ મૂળ મુદ્દો એ છે કે આપણી જે માતૃભાષા છે, જેમ કે આપણે ગુજરાતી છીએ તો આપણી ગુજરાતી માતૃભાષા છે, તો એનો ઋણ સ્વીકાર કરવાનો આ દિવસ છે. કયા અર્થમાં? સૌથી પહેલી વાત, તમને જે ભાષામાં વિચાર આવે છે એ તમારી માતૃભાષા છે. એટલે વિચારની જે ભાષા છે ને એ તમારી માતૃભાષા, એ આપણી માતૃભાષા. બીજું, ઉદ્ગારની ભાષા એ આપણી માતૃભાષા. અને ત્રીજું, ચિત્કારની ભાષા એ આપણી માતૃભાષા. ત્રણેય વસ્તુને હું થોડું વ્યવસ્થિત રીતે આપની સમક્ષ મૂકવાનો પ્રયાસ કરું છું. સૌથી પહેલાં વિચારની ભાષા. આપણે એકલા બેઠા હોઈએ, કંઈક કંઈક વિચારીએ, આમ કરવું છે, તેમ કરવું છે, આ કામ આમ કરવું છે, આવતા દિવસોનું આપણું આવું આયોજન છે, ભૂતકાળમાં આવું કર્યું પણ સફળ ના થયા, સફળ થયા, જે પણ વિચાર કરીએ છીએ, એકલા બેઠા જે પણ વિચાર કરીએ છીએ ને એ આપણને માતૃભાષામાં જ આવે. માનો કે આપણે ઇંગ્લિશ બહુ સારું જાણતા હોઈએ, જાણવું જોઈએ, જગતની જેટલી વધુ ભાષા આવડે એટલું સારું. હું કાયમ માટે એવો આગ્રહ રાખું કે તમને ત્રણ ભાષા આવડે, ચાર આવડે, પાંચ આવડે, બોલીઓ આવડે. હું તો એવો પણ આગ્રહ રાખું છું કે આપણને માનો કે આપણે ગુજરાતમાં રહીએ છીએ તો ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ બોલીઓ બોલાય છે. ઇંગ્લિશમાં એક શબ્દ છે લેંગ્વેજ, એટલે ભાષા.
જે માન્ય હોય છે. બીજો એક શબ્દ છે બોલી, જેને ઇંગ્લિશમાં કહીએ છે ડાયલેક્ટ. તો ભાષા અને બોલી વચ્ચે તફાવત છે. ભાષા છે એ માન્ય સ્વરૂપ છે, બોલી છે એ જે તે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે. દાખલા તરીકે આપણે સૌરાષ્ટ્રમાં રહીએ છીએ તો આપણે સૌરાષ્ટ્રની કાઠિયાવાડી બોલીનો સ્પર્શ આપણી આપણી ભાષામાં આવે છે. અમુક શબ્દો એવા બોલીએ છીએ જે કાઠિયાવાડ સિવાય ક્યાંય નથી બોલાતા. હવે તમે માનો કે દક્ષિણ ગુજરાતમાં રહ્યો છો, નવસારી રહ્યો છો, સુરત રહ્યો છો, વલસાડ રહ્યો, તો ત્યાં દક્ષિણ ગુજરાતની બોલીનો સ્પર્શ તમારી ભાષામાં આવે. તમે કચ્છમાં રહ્યો છો તો તમારી તો એક વિશેષ બોલી છે જ, કચ્છી બોલી. તો આદિવાસીઓની પોતાની એક બોલી છે. તો જે વિસ્તારમાં આપણે રહીએ છીએ એ વિસ્તારની બોલી છે. આપણને તો હું તો એમ કહું કે આપણે કચ્છની બાજુમાં જ છીએ, સૌરાષ્ટ્ર કચ્છ જોડાજોડ છે, ઉત્તર ગુજરાત અને કચ્છ જોડાજોડ છે, તો આપણને કચ્છી પણ આવડવી જોઈએ. કેમ આપણે નથી શીખતા? એમાં કંઈ રોકેટ સાયન્સ છે નહીં કચ્છી શીખવી. તો આપણને તો હું તો એવો આગ્રહ રાખું કે આપણે કચ્છી પણ શીખવી જોઈએ. તો બોલી પણ શીખવી જોઈએ, વધુ ભાષા શીખવી જોઈએ. હું વાત કરું છું પહેલો મુદ્દો, વિચારની જે ભાષા છે ને, જે ભાષામાં તમને વિચાર આવે છે ને એ તમારી માતૃભાષા. તમે ઇંગ્લિશમાં પીએચડી થઈ ગયા હો કે દસ વર્ષ લંડન રહીને પાછા આવ્યા હો, વિચાર તમને ગુજરાતીમાં જ આવશે જો તમે ગુજરાતી હો તો. જન્મજાત આપણે ગુજરાતી હોઈએ તો આપણને વિચાર ગુજરાતીમાં જ આવે. એટલે વિચારની ભાષા છે એ આપણી માતૃભાષા છે અને એ ભાષામાં વિચાર આવે. લોકો તો બહુ જાણીતું વાક્ય બોલે છે કે સપનાની ભાષા એ આપણી માતૃભાષા છે. આ ભાષામાં જે સપના આવે છે આપણને ગુજરાતીમાં જ સપના આવે. તો વિચારની ભાષા એ આપણી માતૃભાષા છે. બીજો શબ્દ છે ઉદ્ગારની ભાષા. એટલે આપણે કોઈ આકસ્મિક સંજોગોમાં આવી જાય. દાખલા તરીકે ઘણી વખત નાનું નાનું આપણે આપણા આપણા ધ્યાનમાં આવે. દાખલા તરીકે આપણે સાસણ ગયા છીએ ફરવા અને એકાએક સામેથી સિંહને જોઈ ગયા અને એક ઉદ્ગાર મનમાંથી નીકળી ગયો. તો એ જે ઉદ્ગાર નીકળે છે, જે ડરનો ઉદ્ગાર હોઈ શકે, ક્યારેક આશ્ચર્યનો ઉદ્ગાર હોઈ શકે કે અરે વાહ, અથવા તો ઓહો હો, અથવા તો મરાઈ ગયા, એવું આપણે બોલતા હોય છે, મરી ગયા, અથવા તો કંઈ તાત્કાલિક કોઈ વસ્તુ આવી ગઈ, આપણે આપણને ઠેસ વાગી માનો કે અને પડી ગયા, તો ઘણી વખત ઓયમાં ઓય બાપ, આપણે જે કાઠિયાવાડી બોલીમાં આવું બધું બોલતા હોય તો ત્યારે મોટે ભાગે ઓ my God કે એવું આપણાથી નથી નીકળી જતું. અથવા તો ઇંગ્લિશના શબ્દો કોઈ પણ. ક્યારેક એવું બને કે આપણી પાછળ કંઈ માનો કે ગાય દોડતી આવે છે, આપણને ખબર નથી, આપણે શેરીમાં ચાલ્યા જઈએ છીએ અને ગાય પાછળ દોડતી આવે છે અથવા તો કોઈ ખૂંટા દોડતો આવે છે, એના નેચરલ એટલે મતલબ એના ક્રમમાં જે આવતા હોય છે કે બે પશુઓ ઝઘડે છે ને એક દોડ્યું, આપણને ખબર નથી, કોઈ છેલ્લી ઘડી એમ કે એક બાજુ ખસી જાઓ, તમારી પાછળ આમ છે, અને તાત્કાલિક જે પાંચ સેકન્ડના સમયમાં આપણે ખસી જઈએ અથવા તો આપણે ક્યારેક ભાગવાનું થાય તો આપણે ભાગો ભાગો, ગો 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 એવું નહીં બોલીએ, ત્યારે ભાગો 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 એવું આપણે બોલશું. તો જે ઉદ્ગાર તાત્કાલિક નીકળી જાય છે, આકસ્મિક, ચાહે એ ખુશીનો ઉદ્ગાર હોય, ચાહે થોડો દુઃખનો ઉદ્ગાર હોય, ચાહે અકસ્માતનો કોઈ ઉદ્ગાર હોય નાના મોટા, તો ત્યારે જે ભાષા આપણા મનમાંથી આપણા આપણા આપણી જીભ ઉપર જે આવી જાય એ આપણી માતૃભાષા હોય છે. એટલે આપણો ઉદ્ગાર હંમેશા ગુજરાતીમાં જ નીકળતો હોય છે. પછી ચિત્કારની ભાષા, કોઈ પણ મુશ્કેલીમાં આપણે ફસાઈ જઈએ, જેમ કે આપણે પડી ગયા, વાગી ગયું, અથવા તો સ્કૂટર આપણું પડી ગયું, ક્યાંય પણ નાનો મોટો અકસ્માત થઈ ગયો, ક્યારેક કોઈ જગ્યા ઉપરથી પડી ગયા, ખરબચડી જમીન આવીને આપણે કોઈ કારણસર પડી ગયા કે આપણું વાહન ક્યાંક પડી ગયું, આપણે જઈએ છીએ સ્કૂટર ઉપરને, તો જ્યારે પણ ચિત્કાર પાડવાનો થાય તો ચિત્કારની ભાષા છે, અથવા કાંઈ આપણને વાગી ગયું તાત્કાલિક, કાંટો વાગ્યો દાખલા તરીકે, તો એક ચિત્કાર મનમાંથી નીકળી જાય, તો એ જે ભાષા છે એ ચિત્કારની ભાષા પણ આપણી માતૃભાષા હોય છે. તો માતૃભાષા શું છે? આપણી માતૃભાષા ગુજરાતી સ્વાભાવિક છે, આપણને વાલી જ હોય, ગુજરાતી બોલીએ જ છીએ આપણે, પણ થોડું હજી એના ઉપર વધુ ધ્યાન રાખીએ. જેમ કે અંગ્રેજી માધ્યમનું મહત્ત્વ વધ્યું છે, ભણવું જ જોઈએ. હું તો આગ્રહ રાખું છું એકથી વધુ ભાષા આવડવી જ જોઈએ, કારણ કે અંગ્રેજી વગર ચાલે એમ નથી. આજે એ વિશ્વ ભાષા છે, આખા વિશ્વમાં મોટાભાગના વિશ્વના દેશોમાં અંગ્રેજી બોલાય છે. તમારે કોઈ વૈશ્વિક વ્યવહાર કરવો હોય તો તમારે અંગ્રેજી જરૂરી છે. માત્ર ગુજરાતીને પકડી રાખીએ એવી રીતે કામ નહીં થાય, પણ ગુજરાતીને છોડવાની તો નથી જ. મુદ્દો એ છે અંગ્રેજીને અપનાવીએ, હિન્દી આપણને આવડવી જોઈએ, કારણ કે ભારતમાં રહીએ છીએ આપણે, રાષ્ટ્રભાષા તરીકે આપણે એને સ્વીકારીએ છીએ. હિન્દી આવડવી જોઈએ, અંગ્રેજી આવડવી જોઈએ, સાથે સાથે જે બોલીઓ આપણી આજુબાજુમાં બોલાય છે એ પણ આપણે શીખવી જોઈએ. અને શિક્ષણ લેવાની જ્યારે વાત આવે છે તો હું તો આગ્રહ રાખું છું કે માતૃભાષામાં શિક્ષણ લેવું જોઈએ. પછી તમે અંગ્રેજી શીખી જાઓ, પછી તમે ફ્રેન્ચ શીખી જાઓ, જાપાની શીખી જાઓ, વિશ્વની કોઈ પણ ભાષા તમે શીખી જાઓ, પણ માતૃભાષામાં શિક્ષણ લેશો તો તમને બીજી ભાષા સરસ રીતે આવડશે. નહીંતર પછી પરિસ્થિતિ એવી થશે કે ગુજરાતી આવડશે નહીં અને બીજી ભાષામાં કાંઈ આપણે બહુ કામ નહીં કરી શકીએ. અને ગુજરાતી ખોટું લખીએ અને ખોટું બોલીએ, અથવા તો ગુજરાતીના શબ્દો આપણને દાતરડું સમજાવવું પડે, આપણને વીડી સમજાવવું પડે, આપણને મેં સમજાવવું પડે, તો પછી એનો કાંઈ મતલબ નથી. પછી વિશ્વની ગમે એટલી ભાષા આવડતી હોય પણ ગુજરાતીના શબ્દો જો તમને ન સમજાતી, એનું પાછું ગુજરાતી કરવું પડે તો હરદ્વાર ગોસ્વામીની પંક્તિઓ આપણે બોલવી પડે, હે ભગવાન આના કરતાં તો દેહ મરવાનું, ગુજરાતીનું ગુજરાતી કરવાનું. તો પછી આ પરિસ્થિતિ થતી હોય છે. તો આ સ્થિતિ ન થાય એટલા માટે આજે એકવીસમી ફેબ્રુઆરીએ આખું વિશ્વ જ્યારે માતૃભાષા દિવસ ઉજવી રહ્યું છે ત્યારે આપણે ઉજવણી એ અર્થમાં કરીએ કે હું શક્ય એટલું વધારે ગુજરાતી બોલીશ. તમે કલાકો સુધી અંગ્રેજી બોલો એની સામે વાંધો નથી. તમારી સામે કોઈ એવી વ્યક્તિ છે, તમે અંગ્રેજ સામે બોલો છો, તમે અંગ્રેજી જાણનાર સામે બોલો છો, કલાકો બોલો એનો કોઈ વાંધો નથી. પણ જ્યાં ગુજરાતી માહોલ છે, ગુજરાતી વાતાવરણ છે, તો ગુજરાતીમાં વાત કરીએ અને બિનજરૂરી અંગ્રેજી શબ્દો એમાં ઘુસાડીએ નહીં જ્યાં જરૂર નથી. માત્ર એક છાકો પાડવા અથવા મને અંગ્રેજી આવડે છે એવું બતાવવા માટે હું વચ્ચે વચ્ચે અંગ્રેજી શબ્દો બિનજરૂરી ઘુસાડ્યા કરું કે અત્યારે એટ થર્ટી થઈ છે, તો આવું કરવાનો કાંઈ મતલબ નથી. સાડા આઠ વાગ્યા છે એવું હું બોલી શકું છું. તો બસ આટલું ધ્યાન રાખીએ તો ગુજરાતી પ્રત્યેની આપણી ચાહત, આપણો પ્રેમ આપોઆપ વધતો રહેશે અને એ પ્રેમ આપણે વધારવાનો છે. બસ આજે માતૃભાષા દિવસની આપ સૌને શુભકામના. ગુજરાતીને સાથે રાખીએ અને ગુજરાતીની સાથે રહીએ. આભાર, આભાર, આભાર.